જો
આમ તો જો ગારું આમાં જાણે તળાવ છે એવું તો આ પાણી ભર્યું છે અત્યારે. શું કરશું પૂરી આપણે?
હવે આમાં છે ને આપણે કે કપા બપા તો સોફાન થતો જ નથી. હવે તેને વરાપ થાય એટલે હાથી હાકીને તેલ વાવી દેવાનું છે.
પાંદડા હતી બળી ગયા. આમાં તો ખેડૂ બસારા શું કરે ભાઈ, એટલું પાણી ભરેલું હોય.
મજા આવી ગઈ પણ પાણીમાં છોડવાની.
મજા આવી ગઈ.
જય મોગલ ડાયરા ને આજના અમારા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો ઘણા સમય પછી હમણાં ચાર પાંચ દસ દી તો વરસાદ એક ધારો ચાલુ છે, કઈ ખેતર નતા આવ્યા. આજે એમ કો આંટો મારી આવી, ખાતર કાલ નાખું થી જોતા આવી ગારો કેવો છે. તો હું મહેશ તો ખેતર આંટો મારવા નહીં રહેશે.
તો આ સ્ટાર્ટિંગ છે અમારા. આગળ કેળો તમને બતાવું કે યાર કેળો કેવો અમારે ખરાબ છે એ તમને હું બતાવી દઈએ આગળ. અને ડાલા મથાની બીક લાગે ને એટલે ફરતી કોર જોઈ પેલા.
જોવું પડે હાવ એટલે.
અમારે છે ને અહીંયા હાવજની સ્પેશિયલ ઘર છે, એટલે મિત્રો છે ને અહીંયા હાવજ કઈ આવી જાય કઈ નક્કી ન હોય
આમાં તો નાઈ નાખો એટલું પાણી જાય, નાઈ નાખો
એવું છે. નાઈ નાખ પાણી જો ભાઈ, એટલું પાણી છે અહીંયા અમારે.
ડબકા લાવે એટલું છે.
ને ઓલું તો છે ને આપણે સામે એ તો નેરું છે, કેમ કે આ બધું ખેતરનું જો અહીંથી પાણી એ બધું આવે, પછી અમારે આ કેળાનું આવે, એ બધું અહીંથી ભેગું થઈને સીધું અમારા ગામમાં નેરું નીકળે છે. એ બધું પાણી છે ને એકઠું થાય અને સીધું નેરામાં થઈને સીધું અમારે ખાડીમાં વયું જાય. તો અહીંથી પાણી આવે, આ બધા ખેતરોના પાણી મતલબમાં આવે, તો એટલું પાણી ભરેલું હોય.
મજા આવી ગઈ પણ પાણીમાં છોડવાની.
મજા આવી ગઈ. તો આમાં અમારે ટુ વ્હીલર કે ગમે વાહન લાવવું હોય ને તો બહુ યાર દિક્કત થાય, કેમ કે વાહન આમાં ઘડીકમાં હાલે નહીં. તો હવે અત્યારે તો અમે ખેતર પૂગી ગયા ભાઈ, અને ભૂરી જો સીંડું ખોલે છે અત્યારે અમારે.
આ અમારું સીંડું છે,
અમારું સીંડું છે આવી રીતનું. ચાલો ખોલો ગાય ગા.
વાળા છોડવા તો જો
વાળા બાંધેલા છે.
તો તમારા હગાવાલા મિત્ર આવી જાય ને પાછા આમાં ખાઈ જાય ને.
કોણ તમારા?
તમારા તમારા મિત્ર તમારા ભાઈઓ આવી જાય ને પાછા ખાઈ જાય.
અમારા નહીં તમારા. હે એવું છે.
તો
કેવો છે આપણો કપા? ઓહો હો, સરસ.
પેલું પણ એમ છે.
મને તો એમ લાગે કે બધે હરખી હરખું થઈ ગયું છે કપાન ખડ.
હું તો હિસકા ખાઈ લઉં, ખેતર આવો એટલે પેલા હિસકો મારે ખાવાનો.
હા તું ઈસકો ખાઈ લે.
હમણાં દસ દી તો એને ખાવાનું ખેતર
લાખ રૂપિયાનો ઝૂલો નાખ્યો છે ને આપણે,
લાખ રૂપિયાનો તો નાખશે ભાગમાં હે તો ખેતર
અત્યારે પડીને તો ભાંગી જાય હો ખોટું એના કરતા.
હિસકા ખાવા જઈને ઘડી આપણે દસ દી તમે હિસકા નથી ખાધા. હું ખેતર આવું એટલે પેલા હિસકો ખાવ, પછી બધું કામ કરું. જે કામ હોય ને.
મિત્રો અત્યારે હવે ભૂરી ઘડીક હિંચકા ખાતી હતી તો મને એમ થયું કે હું ઘડીક ખાઈ લઉં હિંચકા. તો હું ભાઈ હિંચકા ખાઉં ઘડીક અને પછી તમને હું હાલો કપા આગળ બતાવું યાર. ને વરસાદ અમારે આ બાજુ તો સારું છે કપામાં, પણ ઓલી બાજુ ખાવ
Ampetoino. Ampetoino.
ઝાટક તળિયા ઝાટક થઈ ગયું કપામાં. તો એ તમને મારે બતાવવું પડશે, કેમ કે અમે તમારા માટે સ્પેશિયલ અહીંયા સેટ ધક્કો ખાધો ભાઈ ખેતર આવા ગારામાં હાલીને આવ્યા. અમે બોલેરો લઈને આવ્યા, બોલેરો આપણો હજી રોડે પડ્યો, આગળ તમને બોલેરો બતાવી દઉં. ને અત્યારે અમે તમને ખેતર બતાવી પૂરી બે ખેતરમાં છે ને આમ બધી કોર આટો મારી લઈએ ને એટલે અમને કાંઈક અંદાજ આવી જાય કે કઈ પ્રમાણે છે. તો કેમ કે અમારે છે ને ખાતર નાખવું છે ભાઈ, તો ખાતર નાખવા માટે થઈને જ અમે પેલા અહીંયા જોવા આવ્યા હતા, પણ હજી ખાતર તો આમાં નખાય એમ નથી, કેમ કે ગારો બહુ છે. આ બાજુ કેટલો ગારો છે ને એ પણ તમને બતાવું છે ને પૂરી ગારો.
હજી તો ખુદ આમાં કેમ ખાતર નાખવું?
આ બાજુ તો હજી સારું છે, ઓલી બાજુ બહુ છે કા
આમ તો જો ખડ હોતી ને અમારા ખેતરમાં એટલું થઈ ગયું સ્મેલું હાવ.
ખડી જો કેવું થઈ ગયું.
ખડ જો ધરોકડી નીરી કેમ નીંદશે આમાં તો મેઘરાજા પાછા હવે મંડાવાનું ચાલુ થઈ ગયું.
મેઘરાજાનું આમન આમંત્રણ ચાલુ જ છે.
હવે આમાં શું કરવું? આમને આમ પડ્યું રહે તો શું આપણે કરી લેવું લ્યો ખેતરનું કામ.
ઓલી બાજુ જાય કા
ના તો ખૂતી જાવ હાવ.
હાલ તો ખરી જોયે જોઈ આવીએ તો ખરા કેવો છે એમ.
હું તો ખૂતી ગઈ હોય તો તમે મને કેમ કાઢો પછી?
અહીંયા નહીં રહેજે, હું વહી જા ઘેરે.
તો હું તો અહીંયા રહી જાઉં, અહીંયા ઝૂંપડી છે મસ્તકની રહેવા છે. પછી
એ બાપા એ આ બાજુ કપા તો જો કેવો થઈ ગયો.
જો મરી ગયો કપા બધો.
આમ જો બધાય કપા બળીવા મળ્યો, જો પાંદડા હતી બળી ગયા. આમાં તો ખેડૂ બસારા શું કરે ભાઈ,
હજી તો અહીંયા પાણી ભર્યું છે આપણે ખેતર.
અત્યારે તો જીવ બળે છે, પણ આ તો હવે
અહીંયા પાણી ભર્યું.
અહીંયા તો જે અમારે પાણી ભર્યું એ અમે તમને બતાવીએ યાર. આ કપા જોઈને આપણો જીવ બળી જાય હકીકતમાં, કેમ કે એટલી મહેનતથી એક તો આપણે મહેનત કરી હોય અત્યારે, પછી આમાં દાળિયા નાખીએ નીંદવાના, છેલ્લે ઉપર જતા ત્રણ ત્રણ વાર તો અમે સોયફા બધા, એ તમને ખબર છે.
આ બધો વયો ગયો.
ત્રણ ત્રણ વાર કપાયા સોયફા, ઉપર જતા વરસાદ આવ્યો અને એમાંય છેવટે કપા અડધો તો વયો ગયો.
આયા જો પાણી ભર્યું.
આમાં જોઉં તો અમારી કપાની દિશા કેવી થઈ, જો આમાં પાણી ભર્યું, આ ખેતર છે, કોકને આમ તો તળાવ છે એવું થઈ ગયું. કપા તો કઈ દેખાતોય નથી, બધું બળી ગયો,
કપા તો બધો બળીને ભસ્મ રાખ
બધું બળી ગયો ને.
બધો જ.
શું કરશું પૂરી આપણે?
હવે આમાં છે ને આપણે કે કપા બપા તો સોફાન થતો જ નથી. હવે તને વરાપ થાય એટલે હાથી હાકીને તેલ વાવી દેવાનું છે.
તેલ વાવી જાવ ને,
આ તેલ આમાં તો તેલ જ વાવી દઉં. બે બાજુ છે ને બે સાઈડમાં ઈ કપા રેવા દો.
હમ
આ વયો જો એને તો હવે ક્યાંથી પછી મોટો થાય વાવીએ તો. આ તો કેવડો મોટો મોટો કપા થઈ ગયો ને હમણાં વાવીએ કેદી વરાપ થાય તો મેઘરાજા પાછા મંડાઈ ગયા.
તેલ વાવ દેવા.
તો ચાલુ થઈ
તો હવે છે ને આને પૂરી આગળ કીધું એમ કે આમાં છે ને તેલ વાવવાના છે, તો હવે આમાં છે ને તેલ જ વવાય, કપા તો આમાં કઈ રહ્યો નથી ને હવે આમાં સોંપીએ ને કદાચ તો એ કઈ બહુ થાય નહીં. તો એ બાપા ખૂટી ગયો.
જો
આમ તો જો ગારું આમાં જાણે તળાવ છે એવું તો આ પાણી ભર્યું છે અત્યારે અમારા ખેતરમાં. તો હવે આમાં છે ને અમારે વરાપ જેદી થાય ને એટલે તેલ ઝીકી દેવાના છે બધાયમાં. અડધામાં કપા રાખવાનો છે, પણ આ ભાગમાં બધે આ બાજુનો એરિયો છે ને અડધામાં એ બધામાં છે ને તેલ વાવી દેવાના છે. એ ઝાકળિયા તેલ કહેવાય. હજી એનો સમયની હજી તો ઘણી વાર છે, એનો સમય આવશે ત્યારે વાવવાના છે, પણ તેલ વાવવા હવે કપા ન થાય એમ, કપા બહુ વવાય નહીં અત્યારે. અમારે તો આ પ્રોબ્લેમ છે, તમારે પણ આવું પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરો તો અમને પણ ખબર પડે કે આ ભાઈ બધા આપણે હારે જ છે, એક નાવડીમાં જ છે બધે. તો ભૂરી હવે ઘરે ફોન કરે છે અત્યારે ને ઘરેથી આગળ બોલાવીએ તો આવી જાય તો કા તો ખેતરમાં તો આપણે ખાતર નાખી દઈએ.
હા હા તો ખાતર નાખ દઈએ આગળ.
અત્યારે ઘરે ફોન કરીએ છે તો ઉપાડતા નથી. તમે ઘરે ફોન કરીને પૂછી લઈએ, જો એ આવે આડી બધે ખાતર લઈને તો આપણે ખાતર નાખી દઈએ. અત્યારે કેમ કે નખાય એમ છે, પછી કાલ પાછો વરસાદ આવી જાય તો કંઈ નક્કી નહીં. ઉપાડતા નથી, ફોને નથી ઉપાડતા. ખાતર નાખવાનું કેન્સલ, કેમ કે એ બધા અત્યારે કોઈ ઘરે છે નહીં, ફોન એ ઉપાડતા નથી. તો હવે એમ ઘરે વહી જઈએ કા જવું ને આપણે ઘરે કાલ આવશું ને મારા દાડિયા લઈને જવાનું છે.
હા, હવે કાલે આવશું ખાતર નાખવા પછી.
કદાચ મારા દાડિયા લઈને જવાનું થાય, પણ આ ભૂરીની બધા ઘરે છે તો એ નાખી જાય ખાતર, અડધામાં હાલે એમ છે તો એ આવશે એ લોકો. મિત્રો બોલેરો તો સેઠ સામે છે ને નાથે આગળ સડાવો ને મુશ્કેલ થઈ જવાનો છે કા ભૂરી?
હવે તો ગાડા બટ નીકળી જશે ને મહેશ બોલેરો બારો કાઢ સામે મૂક્યો છે તો આંટો મારીને ઘેર જાય.
નાથી પેલા બોલેરો નીકળી જાય કે નહીં એ કે મને
હા, બોલેરો તો નીકળી જાય ને. તમે આમાં મેં કીધું હતું થોડોક આગળ મૂકી દે, તમે આગળ મૂકીને આમ અંદર હાવ જેમ બને એમ ગારામાં મૂકી દીધું તો નહીં હરખા નહીં તો શું કરશો?
હેડી જોઈએ મૂકીને વયા જાવ. મિત્રો બોલેરો તો આપણે નથી આસાનથી નીકળી ગયો, કઈ વાંધો ન આવ્યો. મને તો એમ લાગતું હતું ફૂટી જાય, પણ ન ફૂટ્યો. આ તો ઓફરોડિંગ જેવું થઈ જાત, નગર આગળ ફૂટી ગયો હોત ને તો આગળ એમ થાય કે ઓફરોડિંગ થઈ એવું થઈ જાત. તો એમ ઘરે જઈએ પછી ડાયરેક્ટ હવે તમને ત્યાં જઈને મળ્યા, કારણ કે મારા ફોનમાં ચાર્જિંગ હાવ લો થઈ ગયું, પૂરું થઈ ગયું છે અત્યારે. તો હવે એમ ઘરે જઈએ ને ચાર્જિંગ કરી પછી પાછો વિડીયો બનશે.
તમારા વાલીડાવ તો અત્યારે હવે અમે સીધા ખતરથી ઘરે સીધા આવી ગયા છે અને આવી ગયા તો ઘણો સમય થઈ ગયો અને ખેતર બેલો ખતર નહીં.
જો એને પૂરું બોલતા જ આવડતું, મને કે નહીં હું પેલા ખતરથી હું ઘેરે આવી ગયો.
એ બખાઈ જાય એ તો ખતર નહીં, ખેતર જ બોલો.
એ તો મને મને હું કરા શીખવાડો તો મને આવડે એમ બોલું, તમે તો કેમ કાયમી બોલો તો
જોયું આપણે કૂતવાળા કાઢે
ખતર ખતર
ખતર નહીં, ખેતર
ખતર પેલા મને ખબર છે, ખતર એમ જ બેલા, ખેતર નથી બેલા
ખેતર બોલો હું. હાલો જવા દો, પતી ગયો. બહુ પછી લપ ન કરાય, નકર પછી ભેગું ન થાય.
નગર પછી કેમ આમ ઓલી બાજુ ઘર પાસે લઈ લે ને બોલેરો આપણી બાજુ તે લઈ લે, વરસાદ આવે ગારામાં લેવો કરતે એની કરતે
અહીંથી ઘર ક્યાં આગું છે? વરસાદ ચાલુ નથી લેવો જા. અને હવે ધોકો લેવો પડે એમ છે, બીજું કઈ છે નહીં. અને મારે છે ને હવે હમણાં હું એને છે ને લગ્ન પછી કઈ કહેતો નથી ને એમ પછી બહુ સામું બોલતા બહુ શીખી ગઈ છે.
લઈ લો
તો એ એમ સોરિયા સોરિયા બોલે. હું બોલતી હતી બોલ આમ કે આમ છોકરીઓને ટેવ કે ખબર, શ્વાસે બોલ નાખે મારી હારી, આપણે ખબર ન પડે.
લઈ લો ને,
શ્વાસે શ્વાસે બોલ નાખે આપણે ખબર ન પડે.
આવડે છે એમ બોલતા.
અમારે નથી થવું તમારે જેવું, અમારે તમારે જેવું નથી થવું હો. ઓકે,
ઓકે.
તો હવે છ વાગી ગયા અને ભૂરી છે ને અત્યારે છે ને હું હમું કરે જો.
બોયા
ઓહો, ગંધારું શાક
બોયા છે મચ્છી મચ્છી હું તો ખાવ જ ને.
બોયા કેવાય. તું ખાસ કે? હા, એમ અહીંયા મારે ઘેરે બધાય ખાય. આ ઓલો છે ને ખાડીએથી લેવો, ખાડીએથી લેવો ઈ છે ને નથી આવ્યું. અહીંયા બધાય ખાય છે ભાઈ, હું એક જ નથી ખાતો. આપણે એક છે ને ભગત છે, બાકી તો અમારે બધાય ખાય છે. કે હવે થોડાક દિવસ ખાય, કેમ કે પાછા વરત ચાલુ થઈ જાય ને પછી મૂકી દે દશામાનો વરત હમણાં. બોયા.